નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજ રોજ નલિયા ખાતે સેવા ફાઉન્ડેશન તથા અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ ભુજ દ્વારા સંચાલિત નેત્ર સારવાર કેન્દ્રની શુભેચ્છા મુલાકાતે ખાસ દિલ્હીથી પધારેલા સેવા ફાઉન્ડેશન ઇન્ડિયા અને એસોસિએશનના હેડ કુલદીપસિંહ, સેવા ફાઉન્ડેશનના શ્રદ્ધાબેન, ડોક્ટર ધર્મેન્દ્ર જેના ડેપ્યુટી ડાયરેક્ટર અંધજન મંડળ અમદાવાદ, સોમિલ સર મૈતી, શૈલેન્દ્ર આર્ય, અરવિંદસિંહ ગોહિલ મેનેજર અંધજન મંડળ કેસીઆરસી ભુજ હાજરીમાં ખાસ દિલ્હીથી પધાર્યા હતા. કુલદીપ સિંધીએ દર્દીઓ સાથે સંવાદ કરી અને નલિયા વિઝન સેન્ટર ખાતે સુવિધા વિશે જાણકારી મેળવી તેમજ ઓપરેશન લાયક દર્દીઓને ભુજ ખાતે ઓપરેશન કરાવ્યા બાદ શું તકલીફ પડી, ત્યાંની વ્યવસ્થા શું છે એ વિશે પણ સાથે બેસીને વાત કરી. ગુજરાતભરમાં અઢાર જેટલા વિઝન સેન્ટર ખાતે સહયોગ આપતા સેવા ફાઉન્ડેશનના સર્વ સર્વા કુલદીપસિંહ, શ્રદ્ધાબેન સાથે અંધજન મંડળના આગેવાનો આંખની હોસ્પિટલ તેમજ ડે કેર સેન્ટર, ફિઝિયોથેરાપી સેન્ટરની મુલાકાત લઈ કેટલાક દર્દીઓ સાથે રૂબરૂ વાત કરી તેમજ ડે કેર સેન્ટર ખાતે કેટલાક દિવ્યાંગો આવે છે તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે કેટલા દર્દીઓ આવે છે એ વિશે માહિતી મેળવી. વિઝન સેન્ટર સંભાળતા ઉજ્જવલ બહુગુણા તેમજ આંખના વિભાગ સૂર્યદીપસિંહ ગોહિલ અને અર્જુન ગઢવી વિશે વાત કરી હતી તેમજ ડે કેર સેન્ટર સંભાળતા શીતલબેન ગોસ્વામી અને મનીષાબેન ચંદે સાથે વાત કરી હતી તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર સંભાળતા મયુરભાઈ આકવ્યા સાથે વાત કરી હતી. માનસિક વ્યક્તિઓને સંભાળતા સાથે વાત કરી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
નમસ્કાર, અ, હું નલિયાથી નીતિન. આપણે અબડાસા તાલુકા એટલે કચ્છનો એકદમ છેવાડાનો તાલુકો. આ છેવાડાના તાલુકામાં જે કેસીઆરસી એટલે કે અંધજન મંડળ દ્વારા જે એક વિઝન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, એને લગભગ એક વર્ષ જેવું સમય થયો અને આ સેન્ટર છે એ અબડાસા તાલુકામાં એકદમ છેવાડાના જે લોકો છે અને એકદમ ગરીબ ક્લા ક્લાસ અને મિડલ ક્લાસના જે લોકો છે એના માટે ખૂબ આશીર્વાદરૂપ છે. અત્યારે સેવા ફાઉન્ડેશન અને બાકી જે સેવાભાવી સંસ્થાઓ છે એના દ્વારા આ કેસીઆરસી સેન્ટર ચાલે છે નલિયાની અંદર. નલિયામાં યોગેશ્વર નગરની અંદર આ એક સેન્ટર છે. એનો અબડાસા તાલુકાના મહત્તમ લોકો લાભ લેતા હોય છે અને ખૂબ સારું સેન્ટર છે. તો જે લોકોને જેમની પાસે બહુ પૈસા નથી અને જે મોટા ઓપરેશન નથી કરાવી શકતા એવા લોકો માટે આ આશીર્વાદરૂપ છે.
તો હું વિનંતી કરીશ કે આ જે સેન્ટર છે નલિયાની અંદર, એનો વધુમાં વધુ લોકો લાભ લે. અસ્તુ, જય ભારત, જય માતાજી.
नमस्ते, मैं कुलदीप सिंह, कंट्री डायरेक्टर, सेवा फाउंडेशन। अ, हमारी संस्था एक इंटरनेशनल संस्था है जो बीस पच्चीस कंट्रीज़ में अ, लोगों को आई हेल्थ से रिलेटेड जो सर्विसेज हैं और सेंटर्स हैं उनको पहुंचने में मदद करती है। यहाँ पे गुजरात में आपका जो बीपी है और रंजनी मंडल है, उनके साथ मिलके हमने इस तरह के primary eye care centers, vision centers को स्टार्ट किया है, जिससे लोकल लोगों को आकर के वहाँ पे एडवांस आई केयर मिले, एडवांस जिसमें नई टेक्नोलॉजी हो, कंप्यूटराइज्ड आई टेस्टिंग हो और ये लोगों को निःशुल्क और या बहुत ही कम दाम पे सबको मिलती रहे। हमारा उद्देश्य ये है कि ज़्यादा से ज़्यादा लोगों को आई हेल्थ से रिलेटेड सुविधाएं मिले, उनका उपचार हो और उसके साथ साथ सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि एक अच्छी क्वालिटी की एक अफोर्डेबल सेवा और सर्विस उनके घर के पास में मिले।